હું પંડ્યા આરતી, આપ જોઈ રહ્યા છો Spark Today News. અક્ષરચોક પાસે આવેલ કુમાર શોરૂમ પર ગ્રાહકે ગંભીર આક્ષેપ લગાવ્યા છે. 18/4/24ના રોજ કુમાર શોરૂમમાં એક ટુ વ્હીલર ગ્રાહકને કડવો અનુભવ થયો છે. 10 દિવસ પછી સર્વિસ પૂરી થતાં સર્વિસની સેન્ટરમાંથી ફોન આવતા ગ્રાહકે કર્યો આક્ષેપ, મીટર વધારે ફરેલી ગાડી આપી તેવા આક્ષેપો કર્યા છે. બનાવ અંગે ગ્રાહકે જેપી પોલીસ સ્ટેશનમાં અરજી કરી, સાથે ગ્રાહક સુરક્ષામાં પણ આ ઘટનાને લઈને કમ્પ્લેન દર્જ કરાવી છે. શોરૂમના મેનેજર સાથે વાતચીત કરી તો મેનેજરે પણ જણાવ્યું કે જો શોરૂમ પર લગાડેલા છે મહિલા એ આક્ષેપો તેનું નિરાકરણ લાવવા માટે તત્પર છે. તેઓ દ્વારા જણાવવામાં આવ્યું હતું, જે મહિલાને નવું ટુ વ્હીલર જોઈતું હતું તે નવું ટુ વ્હીલર આપી દઈએ અને જો ના જોઈતું હોય તો ટુ વ્હીલરની કિંમત છે તે પણ આપવા માટે તૈયાર છે.
કસ્ટમરે 18/4એ ગાડી લીધી છે. કસ્ટમર 22/5એ આપણી પાસે આવ્યા અને એવું કહે છે કે ગાડી તમે 2400 કિલોમીટર ફરેલી આપી છે. કસ્ટમરે ગાડી એક મહિના ચલાવીને અમારી પાસે આવ્યો છે. કસ્ટમર એવું કહે છે કે જ્યારે એને ગાડી લીધી ત્યારે એને કિલોમીટર ચેક નહોતા કર્યા. પણ અમારું એ જ કહેવું છે કે કસ્ટમરની ગાડી ફરે, ગાડીનો એ થાય ત્યારે કસ્ટમર નાનામાં નાનો સ્ક્રેચ જોઈને લેતો હોય ત્યારે એને કિલોમીટર ચેક નથી કરે. શોરૂમમાં ગાડી આવે, બધી ગાડી નવી આવે, એની ટેસ્ટ રાઈડ ખાલી લીધેલી હોય કે 1 કે 2 કિલોમીટર ગાડી ફરેલી હોય, એનાથી વધારે ગાડી ફરેલી નથી હોતી. અને આમનું મોડલ જે છે એ એક્સટેક મોડલ છે, જેમાં સ્પેસિફિકલી સ્પીડોમીટર કે એ વસ્તુ બધી ડિજિટલ હોય, એટલે ડિજિટલમાં છેડા કોઈ પણ હિસાબથી નથી થઈ શકતા. અમે એમને એ પણ ઓપ્શન આપ્યો છે કસ્ટમરને કે તમારે લાગતું હોય કે મીટરનો ઇસ્યુ છે તો અમે તમને મીટર પણ વોરંટીમાં રિપ્લેસ કરી આપીએ. કસ્ટમરની ગાડીની વોરંટી બિલ ડેટથી હોય, જે તારીખે એમનું 18/4એ બિલ બન્યું છે એ તારીખથી એમની બિલ ડેટથી એમની વોરંટી 5 વર્ષની કમ્પ્લીટ છે. અમે કસ્ટમરને સ્પીડોમીટર રિપ્લેસમેન્ટનો ઓપ્શન આપ્યો છે. બીજી બાજુ અમે કસ્ટમરને એ પણ ઓપ્શન આપ્યો છે કે તમને જોતા હોય તો તમારે પૂરેપૂરા પૈસા અમે તમને પાછા આપી દઈએ, તમારે સેટિસ્ફેક્શન ના થતું હોય તો પૂરેપૂરા પૈસા અમે પાછા આપીએ છીએ. અને એ વસ્તુમાં અમારા તરફથી જેટલો પણ બને એટલો સહકાર અમે કસ્ટમરને કરીશું.
તો તમે એમને બદલામાં ગાડી પણ આપવાનું કીધું છે.
ગાડી આપવાનું અમે એમને બદલામાં જો બીજી ગાડી જોતી હોય તો અમે એના માટે પણ હા પાડી છે, પણ પર્ટિક્યુલર એને જે જોતું હોય એ કલર અત્યારે સ્ટોકમાં કોઈ જ જગ્યા આખા Gujarat માં અવેલેબલ નથી. તો કાં તો એમને જો એ ઓપ્શન એક્સેપ્ટેબલ હશે તો એમને એક મહિના જેવી, એપ્રોક્સ એક મહિના જેવી રાહ જોવી પડે.
હવે જ્યારે કે કંપની નવી ગાડી બનાવતી હોય ને એમના આક્ષેપ છે કે 2400 કિલોમીટર ફરેલી ગાડી આપી, એ કેવું શક્ય બને?
પણ સાહેબ, એ વસ્તુ પોસિબલ અમને તો નથી લાગતું કેમ કે આ પોસિબલ થાય, કેમ કે આમાં બીજું પણ એક રસ્તો પ્રોબ્લેમ હોઈ શકે કે એ ગાડી ફરી હોય કાં તો એમની કંઈ કંપનીમાં વાપરી હોય તો એ હોય, પણ એ 99% એના કોઈ જ ચાન્સ નથી કે કંપની આટલું કિલોમીટર ટેસ્ટ રાઈડ કરીને ગાડી કસ્ટમરને આપે.
આમાં પોસિબિલિટી જ નથી, કેમ કે બધાના સ્પીડોમીટર ખાલી 1 કે 2 કિલોમીટર જેટલા ફરેલા હોય. હા, અમારી ગાડી જે આવે કદાચ સબ ડીલર એન્ડ પર કે એટલે આઉટલેટ પરથી અમારા શોરૂમ પર લાવવા માટે જો કદાચ બાય રોડ આવી હોય તો એ 15 કે 17 કિલોમીટર, કેમ કે અમારી બધી આઉટલેટ એટલા જ કિલોમીટરના રેન્જમાં છે. એટલે એ વસ્તુ પ્રેક્ટિકલી અમને અત્યારની સિચ્યુએશનમાં તો નથી લાગતું કે આ કંઈક હોઈ શકે.
શું નામ?
જયંત કુલકર્ણી.
અહીંયા અક્ષરચોક હીરોનો શોરૂમ છે, ત્યાં આગળ મેં ડેસ્ટિની ગાડી લીધી હતી અને એ લોકોએ મને 2400 કિલોમીટર ફરેલી ગાડી આપેલી છે. આજે સવારથી, આજે મહિનો થઈ ગયો એ વસ્તુને. મને થોડા દિવસ પહેલાં ફોન આવેલો કે તમારી બીજી સર્વિસ પતી ગઈ છે. તો મેં કીધું કે મારા તો હજી તો લીધે ગાડીના 10 દિવસ થયા છે અને બીજી સર્વિસ ક્યાંથી પતી ગઈ? એટલે પછી હું આજ સવારે ગાડી લઈને અહીંયા આવી તો એ લોકોએ સવારથી મને ગોળ ગોળ ફેરવી કે ના, એવું ના હોય, આમ છે તેમ છે, તમારું સ્ક્રેચ બ્રેચ જે છે અમે બદલી આપીશું. મને થોડું એ લોકોએ બિલિંગમાં પણ એવું કીધું કે તમને એવું હોય તો છેલ્લે પૈસા આપી દઈએ, તમે કશું ટેન્શન ના લેશો. અત્યાર સુધી મને બેસાડી રાખી અને હવે એ લોકો એવું કહે છે કે એ તો ગાડીમાં ખાલી અમે લોકોએ કન્સોલ એટલે કે મીટર ચેન્જ કરીને આપેલું, એના લીધે 2400 કિલોમીટર બતાવે છે, પણ એકચ્યુઅલમાં 2472 કિલોમીટર ગાડી ફરી છે અને મેં ખુદે ફેરવી છે 570 કિલોમીટર. એનો મતલબ 2400 કિલોમીટર ફરેલી ગાડી જેમાંથી ઓઇલ ચેન્જ નથી થયું, સર્વિસ નથી થઈ, આ લોકોએ મને યુઝ કાર આપી દીધી છે, યુઝ મારી ટુ વ્હીલર આપી દીધી છે. હવે હું પણ આજે હું મિડલ ક્લાસની છું, રાઈટ? એટલે હું પણ પૈસા જે મેં કેશમાં ભરીને લીધી છે ગાડી, એ કેવી રીતના અરેન્જ કર્યા છે હું જાણું છું. આવી રીતના જો કસ્ટમર સાથે થાય, આજે હું ભણેલી કરેલી છું એટલે મને ખ્યાલ આવ્યો અને મેં બહાર બતાવી કે આ ઓડિયોનો મતલબ શું થાય. એનો મતલબ છે કે આટલા કિલોમીટર તમારી ગાડી ફેરવેલી તમને આપી છે. આટલા કિલોમીટર ફેરવેલી ગાડી, હવે કોણ એના માટે જવાબદાર છે?
જ્યારે તમે લેવા આવ્યા તો ત્યારે તમે જોયું નહીં કે ફેરવેલી છે?
ત્યારે અમે જોયું હતું, પણ હવે ડિજિટલ એટલું બધું આવી ગયું છે ને, ડેસ્ટિની ગાડીમાં તમે જોશો ને તો પહેલાં બે ત્રણ વસ્તુ બતાવે છે, પછી 0 કિલોમીટર બતાવ્યા. ઓડિયોવાળી સિસ્ટમ આજ સુધી હું મેસ્ટ્રો યુઝ કરતી, એટલે આજ સુધી એની ગાડીમાં આપણાને એના ડૉક્ટર તો આપણે છે નહીં કે ખબર પડે. ત્યારે પણ અમે એમને કીધું હતું કે ગાડી બરાબર છે ને, બે ત્રણ જગ્યાએ સ્ક્રેચ હતું તો એમને એવું કીધું કે નવી ગાડીનો આવશે ને અમારી પાસે સ્ટોક, એમાંથી તમને ચેન્જ કરીને એનું તમને આપી દઈશું. પણ ત્યાં સુધી એમનો કોઈનો ફોન ના આવ્યો. સર્વિસ માટે, બીજી સર્વિસ માટે ફોન આવ્યો અને ત્યારે અમને આ બધી વસ્તુની જાણ થઈ. એ લોકોના થ્રુ જ ફોન આવ્યો કે બીજી સર્વિસ પતી ગઈ છે, ત્યારે અમને જાણ થઈ કે આ તો સર્વિસમાં અમને અંદર અમે રજૂઆત કરી, અંદર સપના મેડમ છે એમને રજૂઆત કરી.
અંદર રજૂઆત કરી તમે?
એમના જે ઓનર છે તો અમને હજી મળ્યા જ નથી. એમનું નામ જયંત શાહ છે, એ હજી સુધી અમને મળ્યા નથી. પણ એ લોકોએ અમને એવું કીધું કે તમને જોઈતો હોય તો અમે તમને ચેક આપી દઈએ, 97,000ની તમારી ગાડી છે, 97,000નો તમને ચેક આપી દઈએ. મેં એમને કીધું કે સાહેબ, સવા મહિનાથી તમે મને આ વસ્તુમાં કેમ ખોટું કર્યું? આ ફ્રોડ તમે મારી સાથે કર્યું ને, આ વસ્તુ ફ્રોડ થઈ. કોઈ પણ આજે કોઈ પણ કસ્ટમર સાથે આવું થઈ શકે છે.
જ્યારે તમે ગાડી લીધી હતી તો ગાડી તો કંપની પેટી પેક જ આપે છે, તો પછી મીટર કેમ બદલ્યું?
સાહેબ, હું એ જ કહું છું કે મીટર ફેરવીને એમના સપના મેડમ જે છે ને એવું કહે છે કે અમે બીજી ગાડીમાંથી મીટર અમારા પેલા જે સ્ટાફ જે સર્વિસવાળા હોય ને એ લોકોથી ભૂલ થઈ ગઈ છે અને એ લોકો લખાણ પણ નથી આપી રહ્યા.
કેવી રીતે શક્ય?
તો મેડમ, આવી આવું રીતના દરેક ગાડીઓમાં થતું હશે એવું લાગે છે?
ચલો, મને એવું જ લાગી રહ્યું છે. આજે મારી સાથે થયું, કારણ કે હું એ જોયું ત્યારે મને ખબર પડી, જ્યારે સર્વિસનો ફોન આવ્યો ત્યારે મને ખબર પડી. આજે કેટલા કસ્ટમરો નવરાત્રિ, દિવાળી બધા પર ગાડીઓ લેતા હોય છે, બરાબર? બિચારા પૈસા ભેગા કરીને લેતા હોય છે, ક્યાં કોઈની સાથે એવું થયું હોય કોને ખબર પડશે? આજે આ વસ્તુ મારી સાથે થઈ ત્યારે મને ખબર પડી કે આ ઘટના એકચ્યુઅલમાં આ લોકો કરી રહ્યા છે, આ લોકો ફ્રોડ કરી રહ્યા છે. કેટલા બધા કસ્ટમર્સને આવું કર્યું હશે, કેટલાએ તો સેકન્ડ હેન્ડ ગાડીઓ ફેરવી બી ખાધી હશે, જે એમના શોરૂમની ગાડી એવું ગાડી જૂની જ છે, એના પર લખેલું છે, એમનો સ્ટાફ એક્સેપ્ટ કરી રહ્યો છે, પણ એ લોકો આગળ કોઈ કાર્યવાહી કરી નથી રહ્યા.
આ તમને જૂની જ ગાડી આપી દીધી છે એવું લાગે છે તમને? તો શું આગળ
તમે કઈ પોલીસ જાણ
મેં જેપી પોલીસ સ્ટેશનમાં એની રજૂઆત કરી, કારણ કે હું સવારથી વેઇટ કરતી હતી, અત્યાર સુધી હું વેઇટ કર્યો, મારા છોકરાને લઈને હું અહીંયા બેઠી હતી.
તમે કાર્યવાહી કરી?
અંતે હું કંટાળીને જેપી પોલીસ સ્ટેશન અને કન્ઝ્યુમર કોર્ટમાં પણ મેં એનું દાખલ કર્યું છે. જેપી પોલીસ સ્ટેશનમાંથી મેં સરને બોલાયા છે, દિનેશ સર છે, એ આવેલા છે અહીંયા આગળ, અને હવે આગળ એ શું કાર્યવાહી કરે છે.
અચ્છા.
મને પણ પોલીસવાળાને એટલી જ રજૂઆત છે કે મને જે છે એનો ન્યાય મળવો જોઈએ. પૈસા તો બધા આપી દેશે, પણ મારો સવા મહિનો એ લોકોએ બગાડ્યો.
શું માંગ શું કરી છે? શું માંગ શું કરી છે?
મારી માંગ એ જ છે કે મને આ ગાડી કેમ આવી રીતના આપી? કન્ઝ્યુમર કોર્ટમાં મારો આ કેસ જવો જોઈએ અને જેપી પોલીસ સ્ટેશન આના પર કાર્યવાહી કરે એટલી મારી માંગ છે.
અચ્છા, તો બીજા જોડે આવું ના થાય.
બીજા કોઈ પણ કસ્ટમર સાથે આવું ના થવું જોઈએ. જાણતા અજાણતા પણ એ લોકોને જે પણ પ્રેશર હોય, જે પણ હોય, પણ આવી સેકન્ડ હેન્ડ ગાડી શા માટે આપી? આજે ટુ વ્હીલર લેવું કોઈનું સપનું હોય છે, રાઈટ? કોઈના માટે ટુ વ્હીલર બી ફોર વ્હીલર બરાબર હોય છે.
ક્યારે લીધી હતી ને કેટલામાં લીધી?
મેં 18/4/2024 એટલે કે ગયા મહિને લીધી હતી. 97,000માં મેં કેશમાં લીધું હતું. મારી પાસે બિલ પણ તમે જોઈ શકો છો, 97,000નું બિલ છે. એના ઉપરાંત મેં એસેસરી, સીટ કવર ને બધું બહારથી નખાયું અને એની સાથે મને આવી રીતના એ લોકોએ ફ્રોડ કર્યું છે. અને અત્યારે અહીંયા સવારથી પણ મને એ જ કહી રહ્યા છે કે મેડમ, તમે ટેન્શન ના લેશો ને, આપણે એ પણ ચેન્જ કરી દઈશું.
જી, આપનું નામ?
પણ શા માટે એવું કરો છો તમે કસ્ટમર સાથે? આ ખોટું વસ્તુ કરી રહ્યા છો તમે, યુઝ કાર આપીને, યુઝ ટુ વ્હીલર આપી. 00 જ બતાવશે, પણ જ્યારે આ બધી સિસ્ટમો આધુનિક આપણાને ખબર ના આવે. હવે લેડીઝ તરીકે મને એટલું બધું ટેકનોલોજીનું ના ખબર હોય, તો જ્યારે મેં લીધું ત્યારે અહીંયા આગળ ખાલી મને 00 નોર્મલ કિલોમીટર બતાવ્યા. પછી મને આ લોકોના કસ્ટમર સર્વિસમાંથી ફોન આવ્યો મને કે બીજી સર્વિસ તમારી લેપ્સ થઈ ગઈ છે. તો મેં કીધું લીધે હજી 10 દિવસ થયા છે અને 500 કિલોમીટર શું 100 કિલોમીટર મારી ગાડી ચાલી નથી, તો બીજી સર્વિસ ક્યાંથી આવી? તો કે સોરી, ભૂલથી ફોન થઈ ગયો છે.